હેલો દોસ્તો, જય જોહાર, જય આદિવાસી. સંજય નાયક બ્લોગ્સમાં આપ સબકા સ્વાગત છે દોસ્તો. તો દોસ્તો, અત્યારે વાગે છે 10. વિડીયો કન્ટિન્યુ કરી દીધો છે અને નાહી ધોઈને રેડી થઈ ગયા છે. અત્યારે જવાનું હતું છોજ, આજે બજાર હતું હાટમાં, પણ નથી ગયા. મારા ભાઈને જતા રહ્યા છે ને આપણે છે ઘરે. અને લાઇટ આવી નથી, ચાર્જિંગ પણ ઓછું છે, તો એ આપણે થોડો ઘણો બ્લોગ્સ બનાવી લઈએ. બહાર ના એ કઈ ખાઈચે તારે હો. બહાર તો કેલા કેલા નીકળ્યા લે? કઈ દેખાડતા ઉરલા તે, ઉરલા તે લે હે કઈ લે 2 રૂપિયા નહીં કરી આવેલી.
કશું કાને હશે હમ.
કોશે નોટ આ લે, આ લે, એ દેખાડ તે દેખાડ. એ રૂપિયો ભાર.
રૂપિયો કે 2 રૂપિયો?
રૂપિયો નીકળ્યો. તો મિત્રો, જઈએ આપણે મારા ભાઈને જનરેટર ચાલુ કરે છે, અહીંયા જઈએ. લાઇટ આજે નથી એટલે જનરેટર ચાલુ કરે છે. તો વિડીયોમાં કન્ટિન્યુ જોઈએ ત્યાં સુધી. એ દેખાય છે. પાલા સંદીપ ચાલુ કરી દેતી રહી હે. હા, નહીં આવી હજુ. પાર ગોટાળો કાઢ દીનારા. હા, પેલા લેતી આવ કે નહીં લેતી આવ જોઈ. તમે ચાલુ કરી દેવાના પાર ગોરો કોણ?
તારી વારી.
કોઈ નહીં, આપણે હેન્ડલ જ મેરી જાય.
ચાલુ થઈ ગયેલું ને.
ઘડીક ખાલી ફેરવી દે.
ફેરવરા.
ચાલુ જ કરી દે.
ચાલુ કરી દે.
જા પેલાને લેતા આવે એમ. પાડતો હાડતો નહીં રા, નહીં તો મને બીક લાગે. કે કામ કે કમ થયું કે તો અમે કીધું કે કમ થયું હે શું થયું કે
કટ્ટી બહાર આ કે.
ઠક ઠક. તો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ રહીજો. આપણે જનરેટર ચાલુ કરી જોઈએ, ચાલુ થાય તો ત્યાં સુધી. ફાઇનલી મિત્રો, આપણે અત્યારે લાઇટ આવી ગઈ છે અને સરિયા કાપવાનું ચાલુ થઈ ગયું છે. સેન્ટિંગ વાળા પણ આવી ગયા છે. અત્યારે કામ ચાલુ છે સરિયા કાપવાનું અને આ બાજુ છે સેન્ટિંગનું ચાલુ થઈ ગયું છે. અત્યારે આપણે અહીંયા જઈને બતાવીએ તમને, વિડીયોમાં કન્ટિન્યુ રહીજો ત્યાં સુધી. ચાલો. હા, શરમાય છે. આ છે આપણો ભત્રીજો, શરમાય છે સારું. ટોપી માસ્ટર. શરમ લાગે, શરમ. ઠીક છે. સ્પ્લેન્ડર હોન્ડા. દોડ લગા થઈ ગયા. તો મિત્રો, આ છે ઢાબુ આપણા ભાઈનું. અત્યારે કામ ચાલુ છે. તું ચાલ્યો દેખી દેખીને. તો મિત્રો, વીડિયો બન્યા રહેજો, આપણે ઉપર ચડીએ છીએ ત્યાં સુધી. હિલતી હિલતી નહીં હોય. આ છે ઢાબુ, રેડી થઈ ગયું છે હવે. આવતો રહ્યો એ. આવતો રહ્યો. એ વધારે ને કોઈ આયરો ધરાઈ લાય તું. ખતરનાક દેખાય રહ્યા બધું. આ છે મિત્રો ઢાબુ, રેડી થઈ ગયું છે અત્યારે. સરિયા કમ્પ્લીટ પથ્થર દીની. તો મિત્રો, અત્યારે બધું કમ્પ્લીટ કરી દીધું છે ને કાલે લગભગ ભરવાનું છે, ઢાબુ ભરવાનું છે, એટલે એ વિડીયોમાં તમે બન્યા રહીજો ત્યાં સુધી. આ છે અમારા કાકાનું ઘર.
તો વીડિયો કન્ટિન્યુ રહેજો ત્યાં સુધી આપણે બતાવશું. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે જોજ. લાઇટ ફિટિંગ કરવાની પાઇપ લેવા આવ્યા હતા અને બીજું થોડુંક સામાન લેવા આવ્યા હતા લેઝર ને. અત્યારે આ છે મારા ભાઈ, એ પેલું લીલું લઈ રહ્યા હે. એ ની કીધું, એ ની કીધું, થમ્સ અપ, થમ્સ અપ કીધું કે
એ પીવે છે.
એ
પીવે ના જી હોય.
આને થમ્સ અપ કીધેલું કે
એ રાહી પી લે.
પણ હોય તે લી લે ને, થમ્સ અપ લી લે ને.
પી લે ને થમ્સ અપ નહીં મને કે ના ઠંડુ લેતા આવજો એમ કીધું.
ઠંડુ આઈએ. ઓ ભાઈ. તો મિત્રો, અત્યારે આપણે લઈ લીધું છે ચવાનું 2 કિલો, ઠંડુ લઈ લીધું છે, મિસ્ત્રી હાટું લઈ લીધું છે આપણે. અને ત્યાં સુધી તો દોસ્તો, આજનો વિડીયો અહીંયા સુધી. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય જોહાર, જય આદિવાસી. ચેનલમાં નહીં આયા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન ઓન કરી લેના, તાકી હું નવો વિડીયો નાખું એટલે તાત્કાલિક તમને નોટિફિકેશન મળી જાય દોસ્તો. તો દોસ્તો, આજનો વિડીયો અહીંયા સુધી. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય જોહાર, જય આદિવાસી.